કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
માંડવી મધ્યે શ્રી હનુમાન જન્મોત્સવના દિવસે સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. માંડવી મધ્યે જરૂરતમંદ પરિવારની બહેન દીકરીઓ માટે 10 સિલાઈ મશીનની માંગણી કરવામાં આવતા તેના પ્રતિસાદ રૂપે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના શ્રી અરવિંદભાઈ જોશી રહે ગોધરા પાસે તથા શ્રી અંધપંગ માનવ કલ્યાણ સમિતિ માંડવી તથા શ્રી લોહાણા બોર્ડિંગ માંડવીના સહકારથી સિલાઈ મશીનનું વિતરણ લાભાર્થીઓને કરવામાં આવ્યું, જેમાં 5 સિલાઈ મશીનના દાતા શ્રી કચ્છના વતનપ્રેમી એવા દાતાશ્રી માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી, મસ્કત ઓમાન, માંડવી તરફથી 2 સિલાઈ મશીન તથા 1 ઓવરલોક મશીનના દાતાશ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા તરફથી 1 સિલાઈ મશીન, પૂજ્ય સંત શિરોમણી શ્રી ઓધવરામજી મહારાજની કૃપા જખો વાપી તરફથી અને 1 સિલાઈ મશીનના દાતા શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ તરફથી આપવામાં આવ્યું. 12/4/2025 શ્રી હનુમાન જયંતિના શુભ દિવસે સાગરવાડી માંડવી મધ્યે બ્રહ્મક્ષત્રિય મહિલા મંડળ માંડવીની બહેનો દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દાતા શ્રી ગંગસ્વ મહાલક્ષ્મીબેન પરસોત્તમ થલેશ્વર હસ્તે ભરતભાઈ સોની છે અને તે કાર્યક્રમમાં સિલાઈ મશીનના લાભાર્થીઓને સાગરવાડી નવાપુરા માંડવી મધ્યે સિલાઈ મશીન દાતાશ્રીઓ કે તેમના પ્રતિનિધિઓ હસ્તે આપવામાં આવ્યું. શ્રી હનુમાન જયંતિના પાવન દિવસે આ સિલાઈ મશીનનું વિતરણથી લાભાર્થી બહેનોને સિલાઈ મશીન મળે, તેઓ આત્મનિર્ભર બને, જે અંગે આ સેવા યજ્ઞમાં દાન આપનાર દાતાશ્રીઓનો માંડવી લોહાણા બોર્ડિંગના અધ્યક્ષ શ્રી હરીશભાઈ ગણાત્રા તથા અંધપંગ માનવ કલ્યાણ સોસાયટીના અધ્યક્ષ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રા તથા કચ્છ જિલ્લા ગ્રામ વિસ્તાર સમિતિ શ્રી અરવિંદભાઈ જોશીએ આભાર વ્યક્ત કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શ્રી હસમુખભાઈ ઠક્કર, નીતિનભાઈ ચાવડા, દિનેશભાઈ શાહનો સહયોગ રહ્યો હતો તથા કાર્યક્રમનું સંચાલન શ્રી વિશ્રામભાઈ ગઢવી દ્વારા કરવામાં આવેલ હતો તથા સુલતાન મીર અને દિવ્યાંગ કલાકારો દ્વારા ભક્તિ સંગીત સંધ્યા રજૂ કરવામાં આવેલ હતી.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. આજે હનુમાન જયંતિની આપને બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપણે બધાએ હનુમાનજી પાસેથી શીખવાનું છે કે હનુમાનજી મહારાજે જે કંઈ પણ કાર્ય કર્યું એનો યશ એણે ભગવાન શ્રી રામને આપ્યો છે. એટલે આપણા મારફત કંઈ પણ પરમાત્મા કોઈ કાર્ય કરાવતા હોય તો એ તમામ કાર્યનો યશ આપણે સૌ કોઈ આપણા પરમાત્માને, ભગવાન રામને અર્પણ કરીએ. એ ભાવ આપણે હનુમાનજી પાસેથી શીખવાનો છે. હનુમાનજી પાસેથી બીજું શીખવાનું છે, કાર્યકર્તા તરીકે સતત ભગવાન રામનું કામમાં એ રત રહ્યા છે. રામ કાજ કીને બિનુ મોહે કહા વિશ્રામ. જ્યારે મા ભગવતી જગદંબા સીતાજીની શોધ માટે જતા હતા ત્યારે મૈનાક પર્વત, સુંદરકાંડમાં અત્યારે બહેનોએ જે વાત કરી હશે કે મૈનાક પર્વત ઉપર આવ્યો ત્યારે મૈનાક પર્વતને હાથ અડાડી અને હનુમાનજી જતા રહ્યા છે અને કહેતા ગયા કે રામ કાજ કિને બિનુ મોહે કહા વિશ્રામ. એટલે આપણે સૌએ રામ કાર્યની અંદર રત રહેવાનું છે. રામ કાર્ય એટલે રાષ્ટ્ર કાર્ય. આપણા દેશના ભલા માટે, આપણા દેશના સૌ ભાઈઓ માટે, બહેનો માટે જે કંઈ પણ આપણે કરી શકીએ એ કાર્ય કરતા રહેવું જોઈએ. આપણે સૌએ સાથે મળીને આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે કાર્ય કરી રહ્યા છે તો એમાં સૌએ આપણે સાથે મળીને રાષ્ટ્ર કાર્યના કામમાં જોડાવવું જોઈએ. જેમ ભગવાન રામનું મંદિર અયોધ્યામાં ભવ્ય બન્યું સૌના સાથ અને સહકારથી, એ રીતે આપણે પણ સૌ કોઈએ આ આપણા ધર્મને ટકાવી રાખવા માટે રાષ્ટ્ર કાર્ય જે કંઈ પણ આપણા રાષ્ટ્રમાં છે, ગરીબમાં ગરીબ વ્યક્તિ એને ઉપયોગી થઈએ, પાણી બચાવીએ. આજે એક વાત મારી કરી અને હું મારી વાત પૂરી કરું કે અહીંયા બહેનો બધા છે, તમારા ઘરે મહેમાન આવે તો તમે મહેમાનને ગ્લાસ ભરીને પાણી આપો ને, પછી મહેમાનને એમ થાય કે હવે લઈ આવ્યા છે, ઘેની આવ્યા છે, ઘેનો પીણો પહોંચો ને, એટલે જરાક મોં વેચીને રાખી દઈએ, એટલે પછી પાણી આપણે શું કરીએ? ફેંકી દઈએ, ઢોળી દઈએ. પાણી પરમાત્માનો પ્રસાદ છે. અડધો ગ્લાસ આપવાનો. એમાં કોઈને ખરાબ લાગે ને તો કહેજો કે અમારા ધારાસભ્ય કઈ ગયા હતા, અડધો ગ્લાસ દેજો, એમ મારા માથે નાખી દેજો.
અડધો ગ્લાસ પાણીનો આપવાનો. અને તરસ્યો થઈને આવ્યો હોય પિતૃ કોઈ, તો કરસ્યો હાંડો સજો પીરાઈ દીબો પણ ગ્લાસ પાણીનો બચાવવો. એટલા માટે કે પાણી બચાવવાનું આપણે નહીં બચાવીએ, સંપત્તિ કદાચ અર્જિત કરી જશું, સંપત્તિ કદાચ રાખી જશું, પણ પાણી નહીં રાખીએ ને તો આપણી પેઢી આપણને માફ નહીં કરે. એટલે પાણી બચાવજો, વૃક્ષ બચાવજો, ગરીબને મદદ કરજો. આટલો સંકલ્પ આજે હનુમાનજીએ સ્વયં વનવાસી એટલે વનની અંદર જંગલમાં જઈને એણે શું કર્યું? વનવાસીઓનો ઉદ્ધાર કર્યો છે, ભગવાન રામથી મેળવ્યા છે. રીંછ, જાંબવાન, અનેક વાંદરાઓ, અનેક લોકોને સીધા રસ્તા ઉપર લાવીને સુગ્રીવ જેવાને સીધો રસ્તો બતાવીને રામ સુધી પહોંચાડ્યા છે. તો આપણે પણ સૌ કોઈ એવું કાર્ય કરતા રહીએ કે જે જગતના આરામ પરમાત્મા રામ સુધી પહોંચે, એટલે આપણે એ કાર્ય કરતા રહીએ, ગરીબને ઉપયોગી થઈએ. આજે ભાઈ શ્રી ભરતભાઈ થલેશ્વરે જે આયોજન કર્યું છે એમના સાથે મારો પારિવારિક નાતો છે. બાબુભાઈ હોય કે મા બેઠા છે, અત્યારે આવીને હું એમને ઘણા વર્ષે મળ્યો મહાલક્ષ્મી માને, તો એના આશીર્વાદ લીધા. પ્રદીપ ભાગશાળી છે કે એની સેવા કરે છે. અને ભરતભાઈ, રમેશ, નવીન બધા જ ભાઈઓ માની સેવા કરે છે. એમ આપણે પણ સૌ કોઈ આ કાર્યમાં કરતા રહી. અને ભરતભાઈને અને ખૂબ મારી શુભકામના, બાબુભાઈ પરિવાર આખો થલેશ્વર પરિવારને આખી મારી શુભેચ્છાઓ.
ધન્યવાદ અનિરુદ્ધભાઈ, આપના હૃદયમાં બેઠા રામને પણ વંદન. અને અનિરુદ્ધભાઈ, આપને જણાવીએ કે આપને જે સેવા કરવાની વાત કરી, આજે ગોધરા કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અરવિંદભાઈ જોશીની પ્રેરણાથી અને હરીશભાઈની સૂચનથી અનિરુદ્ધભાઈ આજે આ કાર્યક્રમની શરૂઆતે 10 બહેનોને સિલાઈના મશીન આપવામાં આવ્યા છે અને સિલાઈના મશીનના વિતરણ સાથે આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. તો સેવાનો આમાં ધર્મ, સેવા ધર્મ પરમ ગહનો યોગીનામ અપી અગમ્ય. તો આ સુંદર મજાના કાર્યક્રમમાં આપણે સૌ સાક્ષી બન્યા.
हम कथा सुनाते राम सकल गुण धाम की, हम कथा सुनाते राम सकल गुण धाम की। ये रामायण है पुण्य कथा श्री राम की।
પ્રભુ આવ્યા ભુજ
પ્રભુ અમે લાવ્યા છી ભોજનનો થાળ.
પ્રભુ અમે લાવ્યા ભોજન થાળ.
હે પ્રભુ અમે લાવ્યા છી ભોજનનો થાળ.
હરી તમે આરોગો આનંદ થાય, હરી તમે આરોગો આનંદ.
मेरे मांडवी का बच्चा बच्चा, मेरे मांडवी का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। मेरे मांडवी का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.